Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Rajkot જિલ્લાના ઉપલેટામાં કારખાનામાં રાત્રે ત્રણ વાગ્યે આગ લાગતા લાખોનું નુકસાન. ઉપલેટા તાલુકાના dhank ગામે આવેલ સિદ્ધિવિનાયક પ્લાસ્ટિક નામના કારખાનામાં અચાનક લાગી આગ. ગોડાઉનમાં પડેલો પ્લાસ્ટિક વેસ્ટનો મોટો જથ્થો બળીને રાખ થતા કારખાનેદાર લાલભાઈ પટેલને વીસ લાખ રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ. ગોડાઉનમાં ઇલેક્ટ્રિક વાયર કે કોઈપણ જાતનું ફિટિંગ કરેલ પણ નથી. હાલ આગ લાગવાનું કારણ અકબંધ. ઉપલેટા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાનો કર્યો પ્રયત્ન. આગ બુઝાઈ તે પહેલા તમામ પ્લાસ્ટિક વેસ્ટર્ન જથ્થો બળીને રાખ. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.